આજે આપણે રક્ષાબંધન માટે એક ગ્લાસ દૂધમાંથી ઘરે જ એકદમ સોફ્ટ, દાણેદાર, ફ્રેશ મીઠાઈ દસ મિનિટમાં બનાવીને તૈયાર કરશું, એ પણ ખૂબ જ ઓછી મહેનતે. મીઠાઈવાળા જેવી જ મીઠાઈ બનીને તૈયાર થશે. એના માટે એક વાસણમાં પહેલાં આપણે થોડું પાણી ઉમેરશું, જેના લીધે આપણું દૂધ તળિયે ચોટે નહીં. હવે જે ગ્લાસ આપણે દૂધનો લીધેલો છે તે એડ કરી દઈશું. અહીંયા આપણે રેગ્યુલર ઘરમાં જે દૂધ આવતું હોય ને એનો જ ઉપયોગ કરવાનો છે, પણ હા, ગાયના દૂધનું નથી બનાવવાનું. ગાયનું દૂધ આછું હોય છે, તેના લીધે આપણી પરફેક્ટ મીઠાઈ નહીં બને. હવે આ દૂધને આપણે મીડિયમ ફ્લેમ ઉપર ગરમ થવા રાખી દઈશું. અહીંયા આપણે જાડા તળિયાવાળું જ વાસણ લેવાનું છે, નહીંતર દૂધ નીચે ચોંટી જશે. તો આ રીતે આપણે મિક્સ કરીને એને ઉકળવા દઈશું, ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈશું. હવે લઈશું આપણે અહીંયા પનીર. જે રેડીમેડ પનીર આવે છે એ પણ તમે લઈ શકો છો ને ઘરે બનાવેલું પણ લઈ શકો છો. બસો ગ્રામ જેટલું આપણે અહીંયા પનીર લીધું છે, તેને આ રીતે ઝીણી ખમણીની મદદથી આપણે ખમણી લઈશું. જો તમારે દાણેદાર મીઠાઈ જોતી હોય ને તો આ રીતે ખમણીને યુઝ કરવાની છે, અને જો તમારે પેંડા જેવી એકદમ મેસી મીઠાઈ બનાવવી હોય તો તમે તેને મેશરની મદદથી એકદમ મેશ કરી શકો છો. આપણે અહીંયા બધું પનીર યુઝ નથી કરવાનું. જો આ રીતે પચાસ ગ્રામ જેટલું શાયદ પનીર હશે આ, એ આપણે રાખી દીધું છે અને બાકી બીજું પનીર જેટલું યુઝ કરવું છે તેટલું આપણે ખમણીને તૈયાર કરી લીધું છે. અને આ પનીરને પાછું પેક કરી અને આપણે કોઈ બીજા ઉપયોગમાં લઈ શકીએ છીએ. બસ આના માટે આપણે આ એક જ તૈયારી કરવાની હતી. હવે અહીંયા આપણું દૂધ પણ ઘણું ઉકળી ગયું છે. થોડુંક દૂધ બળી જાય અને ઘાટું થઈ જાય ત્યારબાદ આપણે પનીર ઉમેરશું. પનીરને બરાબરથી મિક્સ કરી લઈશું. જો આ રીતે દૂધમાં પનીર ઉમેરવાથી આપણે જે ખીરું યુઝ કરતા હોઈએ છીએ ને થાબડી બનાવવામાં એ રીતે, તો એની જરૂર નથી પડતી. તો ક્યારેય પણ તમારે ઇન્સ્ટન્ટ આ રીતે મીઠાઈ બનાવવી હોય તો તમે પનીરનો ઉપયોગ કરી અને થાબડી છે, પેંડા છે એ વસ્તુ બનાવી શકો છો. માવો, ઘી કાંઈ જ વસ્તુની જરૂર નથી પડતી. હવે અહીંયા આપણે અડધી વાટકી જેટલું ખમણ ઉપયોગમાં લઈશું. ઝીણું ખમણ ઉપયોગમાં લેવાનું છે. જો તમારી પાસે મોટું ખમણ હોય તો તમે એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને યુઝ કરી શકો છો. ત્યારબાદ થોડી કેસર અને એલચી એડ કરી અને આપણે બરાબરથી મિક્સ કરી લઈશું. કેસરથી કલર એકદમ સરસ આવે છે અને એલચીથી એનો ફ્લેવર ઇન્હેન્સ થાય છે. તો આ રીતે આપણે બધું મિક્સ કરી દઈશું. થોડું પાકી જાય, બધું ઘટ થઈ જાય એકદમ, ત્યારબાદ આપણે એક વાટકી જેટલી ખાંડ એડ કરશું. ખાંડ તમે તમારા સ્વાદ મુજબ એડ કરી શકો છો. હવે આપણે બરાબરથી મિક્સ કરી દઈશું. જોઈ શકો છો તમે, ખૂબ જ ઓછી સામગ્રીથી આપણે કેટલી સરસ મીઠાઈ બનીને તૈયાર થાય છે. હવે આપણે આને થોડી વાર મિક્સ કરતું રહેવાનું છે. બે મિનિટ જેવું આપણે થશે ત્યાં બધું એકદમ ઘટ થઈ જશે. ખૂબ જ ઓછી મહેનતથી, ઓછી સામગ્રીથી, ઓછા સમયમાં મીઠાઈ બનીને તૈયાર થઈ છે, એકદમ ફ્રેશ મીઠાઈ.
પણ હા, તમારે અહીંયા માપનું ખૂબ જ ધ્યાન રાખવું જોઈશે અને પકવવામાં પણ ટાઈમ લિમિટેડ છે, કેમ કે જો વધારે પકાવશો ને તો પનીર એકદમ ચવળ થઈ જશે. હવે થોડું આપણે દૂધની મલાઈ ઉમેરશું અને જો તમારે કંઈ પણ પ્રોબ્લેમ થાય મીઠાઈ બનાવવામાં, જેમ કે દૂધ ઓછું વધારે પડી ગયું, તો જો બહુ ઢીલી મીઠાઈ થાય ને તમારે, તો તમે તેમાં થોડું ખમણ વધારે એડ કરી અને તેને કઠણ કરી શકો છો. અને જો કઠણ મીઠાઈ થઈ જાય ને તો તમારે થોડું દૂધ વધારે ઉમેરી અને તેને થોડીવાર રેસ્ટ આપી દેવાનું. એના લીધે પનીર પણ સોફ્ટ થઈ જશે અને મીઠાઈ એકદમ ઢીલી પણ થઈ જશે. અને આમાં જો તમારે બીજો ફ્લેવર એડ કરવો હોય તો તમે ચોકલેટ એસેન્સ પણ એડ કરી શકો છો અને થાબડી જેવું લુક પણ આપી શકો છો. તો આ રીતનું આપણું મિશ્રણ બનીને તૈયાર થશે. થોડીવાર આપણે આને અડધી કલાક કલાક જેવું રેસ્ટ આપી દઈશું તો એકદમ જામી જશે. અને જો તમારે આની થાબડી બનાવવી હોય તો તમે હજી થોડુંક એક મિનિટ જેવું વધારે પકાવી અને એને કઠણ બનાવી બીજા વાસણમાં તમે એને પાથરી અને સેટ કરી શકો છો. પણ આપણે અહીંયા લાડવા બનાવવાના છે એટલે આપણે આ રીતનું ટેક્સચર જોશે. જો હવે આપણે આના સરસ સરસ લાડવા બનાવી લઈશું. મારે પેંડાનો શેપ આપવો હોય તો તમે એ પણ આપી શકો છો. લાડવા પણ તમારે જે સાઇઝમાં જોતા હોય એ સાઇઝના તમે બનાવી શકો છો. આપણે અહીંયા મીડિયમ સાઇઝના બનાવેલા છે. તો લાડવા વાળીએ છીએ ત્યાં જેટલા સરસ લાગે છે. હજી આપણે આને ફાઇનલ લુક આપવાનો તો બાકી છે. જ્યારે આપણે લાસ્ટમાં બનીને તૈયાર થશે ત્યારે કોઈ હલવાઈ, કોઈ મીઠાઈવાળાની દુકાનમાં જે બનતા હોય ને એ રીતનો જ લુક આવશે. એ લુક કઈ રીતે ક્રિએટ કરવું એ પણ આપણે જોઈશું. ખૂબ જ સરસ લાગશે દેખાવમાં, કોઈ કહેશે જ નહીં કે આ તમે ઘરે બનાવ્યા છે. એકદમ રીચ લુક આવશે. એના માટે આપણે અહીંયા કેસર પાણીમાં દસ મિનિટ પહેલાં પલાળી લીધી હતી. લાડવા ઉપર તે આપણે કેસરનું પાણી અને કેસરના તાતણા ડેકોરેટ કરી દઈશું અને ગુલાબની પાંદડીઓને ઝીણી ઝીણી કટ કરી અને ગુલાબની પાંદડીઓ ઉપર એડ કરશું અને ત્યારબાદ આપણે પિસ્તા એડ કરશું. આમાં તમે બદામ, પિસ્તા જે પણ તમને ગમે તે રાખી શકો છો. જોઈ શકો છો તમે ફાઇનલ લુક એનો કેટલા યમી લાગે છે. ખૂબ જ ટેસ્ટી બન્યા છે ખરેખર. બજારમાં મળતી મીઠાઈ કરતાં પણ સરસ બન્યા છે. કાંઈ જ ઝંઝટ વગર ફટાફટ બનાવીને આપણે તૈયાર કરી લીધા છે. તો તમને આ રેસીપી કેવી લાગી એ તમે મને કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર કહેજો અને તમે પણ ટ્રાય કરજો. અને જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આગળ મળશું નવી રેસીપી સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય, આવજો, ટેક કેર.